નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બોડેલીમાં સતત ત્રીજા વર્ષે જગતના નાથ શ્રી જગન્નાથજીની રથયાત્રા માટેની તડામાર તૈયારીઓના ભાગરૂપે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજ એટલે જગતના નાથ શ્રી જગન્નાથજીની આરાધનાનો દિવસ. આગામી તારીખ 7/7/2024 અને રવિવારના રોજ શ્રી જગન્નાથજીની રથયાત્રાનો મહામહોત્સવ આવી રહ્યો છે, ત્યારે બોડેલી ખાતે પણ આ વર્ષે ભગવાન જગન્નાથજીની ત્રીજા વર્ષની ભવ્ય રથયાત્રા નયનરમ્ય નવીન રથમાં નીકળવાની છે, જેનું સફળતાપૂર્વક આયોજન થાય એ માટે રથયાત્રા આયોજક સમિતિના દીપક વ્રજવાસી, જિગ્નેશ ચોકસી, જયમિત પાઠક, નીરજ ઠક્કર, રાજુભાઈ સુથાર, અજીતસિંહ લાકોડ, ગૌરવ શાહ, સચિન શાહ, અશ્વિનભાઈ શાહ વગેરે સહિત બોડેલીના અગ્રણીઓની એક બેઠક આજે વૈષ્ણવ સમાજની વાડી બોડેલી ખાતે મળી, જેમાં વિવિધ સમિતિઓની રચના કરી સૌને આયોજનની જવાબદારી સોંપવામાં આવી, જેને ઉપસ્થિત સૌ કાર્યકરોએ ઉત્સાહપૂર્વક સ્વીકારી હતી.
આવનાર અષાઢી બીજ તારીખ 7 જુલાઈ રવિવારના રોજ જ્યારે સમગ્ર ભારતમાં ભગવાન શ્રી જગન્નાથનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, એ ઉત્સવ નિમિત્તે બોડેલી નગરમાં આજે ત્રીજી રથયાત્રાનું જ્યારે આયોજન થઈ રહ્યું છે, એ આયોજન અને રથયાત્રાને બહુ સુંદર અને નયનરમ્ય બનાવવા હેતુ બોડેલી નગરમાં એક બહુ સુંદર રથ અમે તૈયાર કર્યો છે અને એ રથમાં જ્યારે ભગવાન જગન્નાથ બિરાજશે તો એ રથયાત્રાને સુંદર બનાવવા માટે અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી છે. ભગવાન જગન્નાથની રથયાત્રા જલારામ મંદિરેથી નીકળી અને શ્રીરામ ચોક રહીને અને ઢોકલિયા રામજી મંદિર અને આખા નગરમાં ફરીને ખોડિયાર માતાના મંદિરે રોકાઈ અને ત્યાં આગળ ભવ્ય પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને ત્યાંથી રથયાત્રા પછી ખોડિયાર માતાના મંદિરે જઈને પૂર્ણવિરામ કરીશું. એ રીતનું આયોજન કરીને ચર્ચા કરીએ છીએ. સમિતિ બનાવીને આ કાર્યક્રમને સુગમ્ય બનાવવા માટે અમે રચનાઓ કરી છે. તેમજ અમે આખા ગામના નગરજનોને ખૂબ હર્ષ ઉલ્લાસથી આમંત્રણ આપીએ છીએ કે તેઓ આ રથયાત્રામાં જોડાઈને પોતાના જીવનને ધન્ય કરે. જય જગન્નાથ, જય જગન્નાથ.